બિહાર રાજ્યમાં સ્થિત બોધગયાના મહાબોધિ મહાવિહારના સંચાલન માટે બનાવવામાં આવેલ અધિનિયમ 1949નો બોધ ગયા મંદિર અધિનિયમ તાત્કાલિક અસરથી રદ કરવા અને તથાગત બુદ્ધની આ મહાન પવિત્ર ભૂમિ પર હિન્દુવાદી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે ભરૂચ સ્ટેશનથી મૌન રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભરૂચના સોમવારના રોજ સ્વયં સૈનિક દળના ભાઈઓ બહેનોએ શહેરના સ્ટેશન સર્કલ નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે એકત્ર થઈને એક મૌન રેલી યોજી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધી કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. એએસડીના સભ્યોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બિહાર રાજ્યમાં આવેલા બોધ ગયામાં બૌદ્ધ સમુદાય દ્વારા મહાબોધિ મહાવીરના વિહારને વિધર્મીઓથી મુક્ત કરાવવાની માંગણી માટે ઘણા વર્ષોથી ભારત અને વિશ્વના વિવિધ બૌદ્ધ સંગઠનો અને બૌદ્ધો અલગ અલગ સમયે આંદોલન ચલાવી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી સરકાર, કોર્ટ કે કોઈ રાજકીય સંગઠન દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. ભારત અને વિશ્વના બૌદ્ધ લોકો છેલ્લા ઘણા દિવસોથી બોધ ગયામાં અચોક્કસ મુદતના ઉપવાસ પર બેઠા છે, કારણ કે તેમની માંગણીઓ અંગે સરકાર દ્વારા ઘણા આંદોલનો, અરજીઓ કરવામાં આવી રહી છે, તેમ છતાંય તેના કોઈ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. બૌદ્ધ વિચારધારામાં માનતા વિશ્વના લોકો માટે મહાબોધિ મહાવિહાર ખૂબ જ પવિત્ર સ્થળ અને ધરોહર છે. આ મહાબોધિ મહાવિહાર પાંચમી સદીમાં મહાન સમ્રાટ અશોક દ્વારા ઈંટોથી બાંધવામાં આવેલ મઠ છે, જે માત્ર
નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ પૂનમ અનાર્ય. ભરૂચ જિલ્લામાં જિલ્લા કલેક્ટરને આજે અમે સ્વયં સૈનિક દળ દ્વારા જે બિહાર રાજ્યની અંદર મહાબોધિ મહાવિહાર બોધ ગયા ટેમ્પલ મંદિર જે છે તેના અનુસંધાનમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જેમ એક મસ્જિદનો કબજો મૌલવી પાસે હોય છે, મુસ્લિમો પાસે હોય છે, જેમ ગુરુદ્વારાનો કબજો, ગુરુદ્વારાનું સંચાલન જેમ આપણા શીખ ભાઈઓ કરતા હોય છે, જેમ મંદિરોનું સંચાલન હિન્દુ અને બ્રાહ્મણ ભાઈઓ કરતા હોય છે, એ જ રીતે જે બૌદ્ધ સ્થળ છે, જે મહાબોધિ અને મહાવિહાર છે, એનું સંચાલન પણ બુદ્ધના હાથમાં આવે. જે બૌદ્ધો છે ભારત દેશના અને અનેક દેશોના, એમને સંચાલન કરવા દેવામાં આવે. એના એક્ટ પ્રમાણે જે 1949માં જે એક્ટ બનેલો છે એને ખારીજ કરવાની માંગ સાથે અમે અહીંયા ભરૂચ જિલ્લાના તમામ બૌદ્ધ ધર્મના લોકો આજે આપણા તમારા માધ્યમથી અને કલેક્ટર સાહેબના માધ્યમથી એમને જણાવવા માગીએ છીએ કે આ જે કંઈક આંદોલન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે બૌદ્ધોને આપવામાં આવે એનું સંચાલન એવી માંગણી કરીએ છીએ. અને જો આ પ્રમાણે નહીં કરવામાં આવે તો આગળના દિવસોમાં વૈશ્વિક સ્તરે આ આંદોલન થશે એની પાકી માહિતી છે અને એ કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.